ચોમાસામાં જરદાલુ, કે જેને આપણે આલુ બુખારા કહીએ છીએ, તેને ખાવાના ત્રણ અદ્ભુત આયુર્વેદિક ફાયદા. મિત્રો, આયુર્વેદના રાજનિઘંટુ નામના ગ્રંથમાં જરદાલુ વિશે કહ્યું છે કે આરુકાણી ચ સર્વાણી મધુરાણી હિમાની ચ અર્શ પ્રમેહ ગુલ્મા આદિ દોષ વિધ્વસનાની ચ. આયુર્વેદ મુજબ આ જરદાલુની તાસીર ઠંડી છે અને તેને લેવાના મુખ્ય ત્રણ ફાયદા છે. નંબર 1, તે અર્શ એટલે કે હરસમસાના રોગમાં ખૂબ ઉપયોગી છે. નંબર 2, તે પ્રમેહ એટલે કે ડાયાબિટીસમાં લઈ શકાય છે. નંબર 3, આલુ વાત દોષને ઓછો કરે છે અને એટલે જ જેમને પેટમાં ગેસના ગોળા જેવું લાગતું હોય, ઉપરથી કે નીચેથી ગેસ છૂટો ન પડતો હોય અને પેટમાં ગેસ ભરાયેલો હોય તેવું લાગતું હોય, તેવા તમામ વ્યક્તિઓ માટે આ આલુ લેવાથી ખૂબ સારો ફાયદો થાય છે.